લો બોલો, 520ની ખાતરની થેલી 1200માં ખેડૂતને આપતા વિરોધ. સંતરામપુરના નસીકપુર ખાતે એગ્રોની દુકાનદાર દ્વારા 520ની થેલી 1200માં આપ્યાનો ખેડૂતનો આક્ષેપ. લુણાવાડાથી તે જ ખાતરની થેલી પાકા બિલ સાથે 520માં મળી ત્યારે ગામડામાં વેચતા દુકાનદારો સામે ખેડૂતોનો હોબાળો. ખેડૂતો દ્વારા દુકાનદારને થેલી લઈ દુકાન પર પહોંચતા દુકાનદાર દ્વારા મારી થેલી નથી તેવું રટણ. ખેડૂત દ્વારા દુકાનદાર પાસેથી ખરીદેલી થેલીનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કરવામાં આવ્યો વાયરલ. પુરાવો આપવા છતાં દુકાનદાર દ્વારા મારા ત્યાંથી માલ ન લીધાનું રટણ. ખેડૂતોને મોંઘા ભાવે ખાતર વેચી ખેડૂતો પાસે વધુ રકમ લેતા જિલ્લા ખેતીવાડી અધિકારીને કરવામાં આવી જાણ. નસીકપુર ગામે કેટલાય ખેડૂતોને દુકાનદાર દ્વારા 520ની થેલી 1200માં આપી હોવાનું ખેડૂતોનું નિવેદન. ખેડૂતો દ્વારા ટ્રેક્ટરમાં થેલી લઈ દુકાનદારને જઈ કરી રજૂઆત અને અધિકારીને ત્યાંથી કરી જાણ. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
લીધી આપણે આ ખાતરને અમે ઘઉં ઓળતા હતા ને, એટલે અમે એ થેલી લેવા જતા રહ્યા. તે ઓની દુકાનથી લીધી. આ અમિતભાઈ એગ્રો વાળો છે અહીં બાળેલામાં. તે બાળેલાથી અમે આ થેલી લાવ્યા. તે એણે અમારા પહોણ 1200 રૂપિયા લીધા. આ કિંમત તો 520 રૂપિયા, પણ અમે ઘેર આવ્યા પછી જોયું એમ. પહેલાં તો અમે 1200 તો ચૂકવી દીધા અને ઘેર થેલી લાવ્યા પછી અમે જોયું કે ભાઈ, આ તો 520ની થેલી છે. પછી અમે લુણાવાડા ગયા એમ, અને લુણાવાડાથી પછી તપાસ કરી તો કે ભાઈ, આ તો ખરેખર આ તો 520 એ જ ખાતર, કોઈ પણ ફેર નહીં એમ. અને પેલા એ 520, આ એગ્રોવાળાએ બિલ આપ્યું કે 520 રૂપિયા આ થેલીના થાય એમ. અને આ 500 ને પેલા 1200 રૂપિયા લીધા એ તો એ બાળેલા વાળે લીધા, પણ લુણાવાડા વાળા તો 520માં થેલી આલી ને પાકું બિલ આલ્યું.
અને પેલા ભાઈએ?
પછી પેલા ભાઈ પાસે ગયા કે ભાઈ, તમે આ એક થેલી ખાતર આપો એમ. તો એ ભાઈ પછી એક થેલી ખાતર આલ્યું, પછી 1200 રૂપિયા લીધા એણે. અમે કીધું કે ના તો ઓછા થાય, તાણે કે ના, એ તો આટલા જ થાય, મારે 1150 રૂપિયામાં પડે, એટલે હું આ તો 1200 રૂપિયામાં વેચું હું એમ કે. પછી મેં કીધું કે સારું, તમે કે કાગળ લાવે એમ. પેલા નોકરે કાગળ આલ્યો અને કાગળમાં એણે પછી લખ્યું આ કે એનપીકે એમ. અને એ વખતે મેં વિડીયો ચાલુ હતો મારો, એનપીકે એમ લખ્યું. મેં કીધું કે એનપીકે કેમ લખે? એટલે આ એનપીકે ખાતર થોડું હે, આ તો બીજું હે. કારણ એ કહે કે અમે તો આનું નામ એનપીકે જ રાખ્યું હે, એટલે ઓના તો 1200 રૂપિયા જ થઈ એમ કરીને પછી એ 1200 રૂપિયા મારા પાસે લીધા. મેં પેલા 2000 રૂપિયા ખેડૂતના ખાતામાં નાખેલા ને નિધિ, એમાંથી મેં એને 1200 રૂપિયા એને પે કર્યા અને એના પાસે બિલમાં હું મારે ડીએપી ખાતર જોઈતું ઓરવા હારું, ગમ નાખવા હારું. તે પછી અમે અહીંયા લેવા આવ્યા. પહેલો મેં મારા ભત્રીજાને મોકલ્યો ગાડી લઈને. તે આ શ્રીજી એગ્રો અમિતભાઈ કહેવાય છે, એ અહીં બાળેલામાં 2011થી એગ્રો કરેલો હોય અહીંયા. આ તો ઘણા જૂના હી એમ, એવું નથી એમ. તે પછી એણે ભાઈ આ ગુણ આલી અમને, તે આ ડીએપીની. તે અમે લઈ જઈને ઓર્યું એ ખરું એમ, અડધી ગુણ તો ઓરી દીધી હે. અને પછી હાલું જોયું તાણ તો ઉપર તો 550 રૂપિયા પ્રિન્ટ હે ગુણ ઉપર એમ. અને બીજા રાજ્યોમાં હોય તો 550 અને આપણે અહીંયા ગુજરાતમાં તો 520 રૂપિયા. તે પછી હાલું ખાતરી કરવા હારું અમે લુણાડે ગયા અને લુણાડે જઈને એગ્રોમાં ગયા તો એગ્રો વાળાએ પછી કહે કે હા ભાઈ, આ તો 520માં મળે. અને મેં કીધું બિલ હાથી? તાણે કે હો, બિલ હોદી આલી લે ને એમ. અને અમે તો વેપાર કરવા બેઠા છીએ અને આ તો અમારે અહીં ઘણો સ્ટોક હે કે એમ કીધી. અને પછી મેં કીધું સારું, એક ગુણ આલો. તે એણે એક ગુણ આલી અને એણે આ મને પાક્કું બિલ આલ્યું એમ. એ જો પાક્કું બિલ લઈ અને ખાતરની ગુણ લીધી અને એ જે ગુણ લઈને હું અહીંયા આવ્યો, અહીંયા ગુણ ઉતારી મેલી અને પાછો અમિતભાઈ પહોંચ આવ્યો. મેં કીધું અમિતભાઈ, હારું પેલા ખાતરના તો પૈસા વધારે પડ્યા અહીંયા. તો તાણી કહે કે મારા પહોણ 1150 રૂપિયા મને થેલી પડે છે, એટલે હું 1200 રૂપિયા વેચું એમ કીધું એમ. મેં કીધું કે ના ના, એવું તો હું હોય યાર, મને એક થેલી આલો એમ. તે પછી એણે મને એક થેલી આલી અને આ એના માણસો અહીં એણે મને અહીંયા મેં ગાડી ઊભી રાખી હે, એ ગાડી ઉપર ગુણ મેલી આલી અને મેં એનો વીડિયો કરેલો હે. અને પછી મેં 1200 રૂપિયા એને પે કર્યા ફોન પે. પેલા બે ખેડૂત નિધિ ફોનમાં જમા એ મોદીએ નાખેલા એ ગયા હતા. તે એ ગયા પછી મેં એને 1200 રૂપિયા આલ્યા. તે મારા પણ તો થોડાક જ વધ્યા, જો કે એ લીધા એણે, વાંધો નહીં. પણ પછી આજ ઓમ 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 કરી અને હું તો લુણાડેથી લાવ્યો એ આર્યું બિલ અને ઓને કીધું કે બિલ આલ લે ભાઈ, જે હોય તે એમ. તે પછી એણે એનપીકે એવું કરીને આલ્યું. હું કહું અરે આ તો એનપીકે ખાતર તો નહીં લે. તો.